દર્શકો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી એવી રાશિઓ છે જેનું ભાગ્ય આ સૂર્યગ્રહણના દિવસે બદલાઈ જવાનું છે. માતાઓ, બહેનો, અમે તમને બધાને જણાવી દઈએ કે આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ લાગવાનું છે, કયા દિવસે લાગશે, કેટલા સમયનું ગ્રહણ રહેશે, ભારતમાં ક્યાં ક્યાં દેખાશે, ભારતમાં નજર આવશે કે નહીં અને 12 રાશિઓમાંથી 6 એસી નસીબ ભવી રાશિઓ છે જેનું આ સૂર્યગ્રહણ પછી ભાગ્ય બદલાઈ જવાનું છે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળવાનું છે, એટલે કે મહાદેવ તેમના પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. અને જે વ્યક્તિ પર મહાદેવની નજર પડી જાય તે વ્યક્તિના તારા નિરાળા થઈ જાય છે, તેનું ભાગ્ય બદલાઈ જાય છે. આ બધી વાતો જાણવા માટે પૂરી જોઈ લો, કારણ કે માતાઓ, બહેનો, અમે તમને બધાને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ગ્રહણ નથી, પરંતુ ખો છે, કારણ કે 12 રાશિઓમાંથી 6 એવી નસીબવાળી રાશિઓ છે જેનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાઈ જશે. અને તેથી તમે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. અને ચાલો અમે તમને બધી વાતો બારીકાઈથી જણાવી દઈએ કે સૂર્યગ્રહણનો સમય શું રહે, સૂતક સમય શું રહે, આ સંપૂર્ણ માહિતી અમે આ નાનકડી વિડીયો દ્વારા તમને આપીશું. સૌથી પહેલા જાણીશું તે ભાગ્યશાળી રાશિઓ કઈ. તો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેને ભગવાન શિવનો આશીર્વાદ હવે મળવાનો છે, અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. તે નસીબવાળી અને ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બની રહે છે, જેથી તમને ધન લાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોને વ્યાપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તમને પદમાં તરક્કી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા કે ભણતર કરવા માંગે છે તમને વિદેશમાં નોકરી અને ભણતરની સંભાવના બની રહી છે. સાથે સાથે આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વ્યાપારી છે તમને વ્યાપારમાં વધુ મુનાફો થવાની સંભાવના છે. તમને તમારા બધા કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારા પર બની રહી છે, જેથી તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મિટાઈ જશે અને તમને તમારા જીવનમાં મળવાની છે ખુશીઓ જ ખુશીઓ, જેથી મકર રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. જી હા દોસ્તો, આ લિસ્ટમાં જે આગળી રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય સમય ખૂબ જ સારો આવવાનો છે.
મિત્રો, ભગવાન શિવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમારા માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળાઓ, તેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. અને તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે જે પણ તમારા કાર્ય અટક્યા હતા તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમને જણાવી દઈએ કે જે કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્ય પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. જી હા દોસ્તો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધનલાભ પ્રાપ્તિના અનેક અવસર મળશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે. સાથે સાથે તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનક ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે. કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી અવશ્ય સફળ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સમય હવે તમારા પૂર્ણતઃ પક્ષમાં છે. આ સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ના દો. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મીન રાશિ. મીન રાશિવાળાઓને જણાવી દઈએ કે હવે ભગવાન શિવના આશીર્વાદથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. દોસ્તો, તમે જે મહેનત કરી છે તેનો હવે તમને ફાયદો મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે. અમારા અટકેલા કાર્ય હવે પૂર્ણ થશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. જી હા દોસ્તો, તમને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્ય પૂર્ણ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધી જે પણ પરેશાનીઓ છે તે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે કાર્ય તમારા વર્ષોથી અટક્યા હતા તે કાર્ય હવે તમારા સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા મીન રાશિવાળાઓ તમારા પર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે તમારી સફળતાઓનો ઝંડો ગાડી દેશો, જેથી દુનિયા હવે તમારો જલવો જોશે કહેવું ખોટું નહીં હોય. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ સારો સાબિત થવાનો છે. આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે કન્યા રાશિ.
કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે માત્ર તમને લાભ જ નહીં, પરંતુ તમારા વ્યાપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા પૂરા યોગ બની રહી છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોએ છે તેમનું આ સ્વપ્ન પૂર્ણ થવાના યોગ બની રહી છે. ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સાથે સાથે જે લોકો વ્યાપાર કરે છે તમને વ્યાપારમાં વધુ મુનાફો થશે. ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળાઓ હવે તમને મળવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે તેમના ઘર પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહે છે. પ્રેમ સંબંધ મજબૂત થશે. સાથે સાથે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. સાથે સાથે જે લોકો નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહી છે તો તે યોજના પણ તેમની અવશ્ય સફળ થશે. ભગવાન શિવની તમારા પર કૃપા દ્રષ્ટિ બની રહી છે. તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જા શકે છે. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે PRP ભગવાન શિવની કૃપા તમને માટે સમય હવે ખૂબ જ શ્રેષ્ઠ થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને માત્ર માન સન્માન જ નહીં, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ તારીફ પણ કરવામાં આવશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવા નવા અવસર મળવાના છે જેથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે. જી હા દોસ્તો, ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે. આ સાથે તમને ખૂબ ધન લાભ પણ થશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બની રહેશે, ત્યાં બીજી તરફ વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમે ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ છે.
સિંહ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે, જેથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તમને સંતાન પ્રાપ્તિનું સુખ મળે છે, જેથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓ પ્રાપ્ત થશે, જેથી તમારું જીવન બદલાઈ જશે કહેવું ખોટું નહીં હોય.
સિંહ રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પૂર્ણતઃ પક્ષમાં છે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. આશીર્વાદ જણાવી દઈએ કે સમય પર તમારા છે તેનું ફળ હવે તમને તમારા પરિવાર તથા મિત્રોની ખુશીઓનું ઠેકાણું નહીં રહેશે. અમને જણાવી દઈએ કે તમારા અટકેલા કાર્ય ભગવાન શિવની કૃપાથી પૂર્ણ થશે અને તમારા ધન સંબંધિત બધા કાર્ય પૂર્ણ થઈ જશે. તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે, ધનમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે. સાથે સાથે તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ધનુ રાશિવાળાઓ, તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. ભગવાન શિવ તમારા પર અત્યંત પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબર મળવાની છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ, તમે જે પણ મહેનત કરી છે, મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. સાથે સાથે જે તમારા અટકેલા કાર્ય છે તે કાર્ય તમારા સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે સાથે જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં લાભ મળશે. તમારા પૂરા દિવસ બમણો, રાત ચોગણો તરક્કી કરશે તેમને ચારે તરફથી. કુંભ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભગવાન શિવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો નોકરીની તલાશમાં છે તેમને મનચાહી નોકરી પણ મળશે. સાથે સાથે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા અટક્યા છે તે પૈસા પણ તમને જલ્દી જ પરત મળશે. સાથે સાથે તમારા વ્યાપારમાં જે રૂકાવટો આવી રહી છે અને તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થશે. કુંભ રાશિવાળા, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવ કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. સમય તમારા માટે પૂર્ણતઃ છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ના દો.
તો આ હતી તે નસીબવાળી અને ભાગ્યશાળી રાશિઓ, જેને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓ પ્રાપ્ત થવાની છે. આ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાઓને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ બધી રાશિઓનું સૂર્યગ્રહણના ભાગ્ય બદલાઈ જશે અને ભગવાન શિવનો અસીમ આશીર્વાદ પ્રાપ્ત થવાનું છે. ભક્તો, ધાર્મિક માન્યતાઓ મુજબ ગ્રહણ દરમિયાન ધ્યાન, પૂજા અને મંત્ર જાપ કરવાથી વિશેષ લાભ થાય છે. ગ્રહણને લઈને અનેક પ્રકારની ધાર્મિક અને સાંસ્કૃતિક ધારણાઓ છે. જો કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આ એક સામાન્ય ખગોળીય ઘટના છે. તેની ધાર્મિક ધારણા એ છે કે ગ્રહણ દરમિયાન ભોજન ન કરવું જોઈએ અને બહાર ન જવું જોઈએ, જ્યારે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આ સંપૂર્ણ રીતે સુરક્ષિત છે, પરંતુ સૂર્યગ્રહણને જોવા માટે વિશેષ પ્રકારના ચશ્માનો ઉપયોગ કરવો જોઈએ. ગર્ભવતી મહિલાઓ માટે આ દરમિયાન વિશેષ સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે. સૌથી પહેલા ગ્રહણના સમયે ધ્યાન અને મંત્ર જાપથી મનને શાંત રાખો. સૂર્યગ્રહણને વિના સુરક્ષા ઉપાયો જોઈ શકાય તો આંખો માટે હાનિકારક થઈ શકે છે. ગ્રહણ પછી સ્નાન અને ઘરની સફાઈને શુભ માનવામાં આવે છે. ગ્રહણના સમયે મંત્રોનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. તમે ગાયત્રી મંત્ર ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુરવરેણ્ય ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત અને સૂર્ય મંત્ર ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ અવશ્ય કરો. મંત્ર જાપથી મનની શાંતિ અને સકારાત્મક ઊર્જા પ્રાપ્ત થાય છે. ગ્રહણ સમાપ્ત થયા પછી જરૂરતમંદોને દાન કરવું શુભ ફળદાયી થાય છે. અનાજ, વસ્ત્ર અને ધનનું દાન કરો. ગૌદાન અને બ્રાહ્મણોને ભોજન કરાવવું વિશેષ ફળ આપે છે. ગ્રહણના તુરંત પછી સ્નાન કરવું અશુદ્ધિને દૂર કરે છે. સ્નાન પછી ભગવાન સૂર્યને જળ ચઢાવો અને ધ્યાન લગાવો. સૂતક કાળમાં ભોજન અને પાણીમાં તુલસીના પાન નાખવાથી નકારાત્મક ઉર્જાનો અસર ઓછી થાય છે. 2026નું પ્રથમ સૂર્યગ્રહણ 17 ફેબ્રુઆરી 2026ના રોજ થશે અને આ વિશ્વભરના કેટલાક ભાગોમાં જોવા મળશે, પરંતુ ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં, કારણ કે તેની
દ્રશ્ય રેખા ભારતમાં સૌથી દૂર છે અને સમય પણ ભારત માટે અનુકૂળ નથી.
એટલે ભારતમાંથી આ દ્રશ્ય દેખાતું નથી અને અહીંનું સૌતકાળ પણ લાગુ નહીં પડે. એ ગ્રહણ એક એન્યુલર સૂર્યગ્રહણ, એટલે ચંદ્રમા સૂર્યને સંપૂર્ણ રીતે ઢંકતો નથી અને સૂર્યની બહાર પ્રકાશિત પૃથ્વી જાળ જેવો આગનું વલય દેખાય છે. આ ઘટના તમે વિદેશના દ્રશ્યોમાં જ અનુભવી શકશો, જેમ કે આન્ટાર્કટિકા, દક્ષિણ આફ્રિકા અને અન્ય દક્ષિણ વિસ્તારમાં. એ સાથે આ ગ્રહણ વિશ્વના જુદા ભાગોમાં અલગ અલગ સમયે દેખાશે, જ્યારે ભારતમાં આ સંપૂર્ણ રીતે દ્રશ્યમાન રહેશે નહીં. પણ JyotishShastra મુજબ આ ગ્રહણની અસર 12માંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓ પર પડશે.